સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકામાં ગામમાં સૌની યોજના થકી નર્મદા નીરથી તળાવ ચેકડેમ ભરવામાં આવેલ અને ખેડૂતોએ રવિ પાક જીરું વરિયાળીનું મોટા પ્રમાણમાં વાવેતર કરેલ, ત્યારે સૌની યોજનાના અધિકારી શ્રી દ્વારા અચાનક પાણી બંધ કરી દેવાયું હતું. તે માટે ખેડૂતોએ ફક્ત એક જ વખત જ પાણી આપવા માટે રજૂઆત કરવા ઓગણીસ ડિસેમ્બરના રોજ સુરેન્દ્રનગર જિલ્લાના ઓફિસ ખાતે ઉમટી પડ્યા હતા. સ્થાનિક ભાજપ આગેવાનો દ્વારા આ વાલ બંધ કરવામાં આવે તે રીતે અધિકારીઓ પર દબાણ કરવામાં આવ્યા હતા. ચોવીસ ડિસેમ્બરના મૂળી વડદ ગામે લડત રણનીતિ ઘડવા સંમેલન યોજાયું હતું, જેમાં વીસ ગામના ખેડૂતો હાજર રહ્યા હતા. આજ દિન સુધી પાણી ન આપવાથી જીરુનો પાક રીતસર સુકાઈ જતા જગતના તાતની આંખમાં આંસુ નજરે પડ્યા છે. પાક ઉપર ટ્રેક્ટર ફેરવાયું પડેલ છે. ત્યારે દુધઈના ખેડૂત એવા ભૂપતભાઈ કબડાએ જણાવ્યું હતું કે ખેડૂતો ઉપર તાત્કાલિક આ નર્મદાના નીરની વર્ષા કરવામાં આવે. અહેવાલ પરમાર ભગીરથસિંહ, મૂળી.
રેડી. મારું નામ સંજયભાઈ ઘનશ્યામભાઈ દલવાડી, ગામ દુધઈ, તાલુકો મૂળી. જે આજથી અમને ત્રણ મહિના અઢી મહિનાના આળે ગાળે જે સૌની યોજનામાંથી પાણી દેવામાં આવ્યું, એટલે અમે અત્યારે અઢાર હજાર રૂપિયાના બિયારણ લાવ્યા હતા. અઢાર હજારના બિયારણ લાયા પછી અમે વાવેતર કર્યું. વાવેતર કર્યા પછી અમને આટલા ટાઈમથી હજી પાણી દેવામાં આવ્યું નહીં. ઘણો સમય થઈ ગયો. અમે સુરેન્દ્રનગર ઓગણીસ તારીખે ગયા રજૂઆત કરવા. રજૂઆત કરી પછી એવડે એ લોકોએ અમને ત્રણ કલાક વાલ ખોલી આપ્યો. પછી જે આ રાજકારણની જે બાબત હોય એના કારણે અત્યારે અમારે હાલમાં કોઈ પાણી દેવામાં આવ્યું નહીં, બંધ કરી દીધું. બંધ કરી દેવાના કારણે અત્યારે મેં હાલમાં સાઠ વીઘાનું જીરું અતિશય તાણ પડી જાય સુકાવાના કારણે અત્યારે જમીનમાં કોઈ જાતનું પાણી કે ભેજ હતો નહીં. એના કારણે મેં અત્યારે હાલમાં રોટર વીટર મારી દીધું. અત્યારે અમારે ખેડૂતને શું કરવું? આટલું બધું તો નુકસાન થયું. તો હજી છતાં જો આ સરકારને હજી તક જો પાણી દેવામાં ન આવે તો હજી ખેડૂત આગળ આ આ જ રીતે નુકસાન થશે. એ જ રીતે જીમ જીમ જીરાને તાણ પડશે એમ જીરા પાડતા જશે. મારું નામ દુધઈ ગામ અને તાલુકો.
સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના જે ગામો છે, જેમાં જેમાં દુધઈ, ખાટડી, ટીકર, સુજાનગઢ, સરલા, ખંપાળિયા, ગઢડા, વડોદરા જેવા ગામોમાં સૌની યોજનાથી કુદરતી વહેણ મારફત પાણી આપવામાં આવેલું અને તળાવો ભરી આપવામાં આવેલા. આ તળાવોને કારણે અહીંના ખેડૂતોએ રવિ પાકનું વાવેતર મોટા પ્રમાણમાં કરેલું, જેમાં ઓછા પાણીએ જે પાક મળે એ એવા જીરુના પાકનું વધારે વાવેતર કરેલું. ત્યારે છેલ્લા પાણી જ્યારે આપવાનું હતું કે એક વખત પાણી છેલ્લી વખત આપી દો તો જીરાને છેલ્લી વખત પાણી મળી જાય તો જીરાનો પાક પાકી ચૂકે એવી પરિસ્થિતિ હતી. ત્યારે આના જે સ્થાનિક રાજકીય આગેવાનો અને સૌની યોજનાના અધિકારીઓની અવળચંડાઈને કારણે આ ખેડૂતોને અહીંયા પાણી મળેલ, છેલ્લી વખત પાણી મળેલ નહીં. ત્યારે આજે ખેડૂતોને જે જીરાનો પાક છે ઊભા પાકમાં ટ્રેક્ટરથી રોટોવેટરથી જીરાને છેલ્લી વખત પાડવાનો સમય આવ્યો છે કે એ પાક અમે બચી બચી શકે તેમ નથી પાણી વગર. ત્યારે ગત ઓગણીસ ડિસેમ્બરે મોટી સંખ્યામાં મૂળી તાલુકાના ખેડૂતો, થાનગઢ તાલુકાના ખેડૂતો સુરેન્દ્રનગર જિલ્લા કચેરી સૌની યોજનાની બહુમાળી ભવનમાં ગયેલા, અહીંયા રજૂઆત કરેલી. બે કલાક વાલ ખોલવામાં પણ આવેલો અધિકારીઓ દ્વારા અને ગાંધીનગરથી ફોન આવ્યો કે વાલ બંધ કરો, અને વાલ બંધ કરવાના કારણે ખેડૂતોને પાણી મળેલું નહીં. બાદ વધારે લડત લડવા માટે અમે ગત ચોવીસ ડિસેમ્બરે વડોદરા મુકામે સંમેલન ખેડૂતોનું કરેલું, પણ આ સ્થાનિક નેતાઓ અને અધિકારીઓ સૌની યોજનાના એમની અવળચંડાઈને કારણે આજે ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. અને એ લાખો રૂપિયાના નુકસાનની શરૂઆત આજે દુધઈ મુકામેથી શરૂઆત થઈ છે. આજે આજે જમીન છે ભૂપતભાઈ કરપડાની, એમને સાઠ વીઘાની અંદર જે જીરું વાવેલું છે એ જીરાને આજ રોટોવેટર ફેરવવાનું જગતના તાતને ફરજ પડી છે. ત્યારે અમારું એ કહેવાનું છે કે અઢાર હજાર રૂપિયાના ભાવનું બિયારણ, રાસાયણિક ખાતરો, રાસાયણિક દવાઓ, મજૂરી, ટ્રેક્ટરના ડીઝલો, આ બધો ખર્ચો કરવા ખેડૂતોએ કર્યો છે. એક બાજુ સરકાર મોટી મોટી જાહેરાતો કરે છે કે સૌની યોજનાનું પાણી આપવામાં આવશે, તમારા તળાવો ભરવામાં આવશે, એના કારણે થઈને આ ખેડૂતોએ રવિ પાકનું વાવેતર કરેલું અને આ રવિ પાકના વાવેતરમાં છેલ્લા પાણી માટે થઈ અને આ અધિકારીઓ અને આ આ સ્થાનિક નેતાઓ અને આ સરકારે ખેડૂતો સામું જોયું અને આ ખેડૂતોને લાખો રૂપિયાનું અત્યારે નુકસાની ભોગવવાની આવી છે. આશરે બસો વીઘામાં જીરું પાડવાની શરૂઆત થઈ ગઈ છે કે પાણી નથી એટલે છેલ્લા પાણી ન મળવાને કારણે જીરું બળી ગયું છે અને એ એના કારણે આજે દુધઈથી શરૂઆત થઈ છે અને હવે બીજા ગામોમાં હળવે હળવે શરૂઆત થશે. આશરે બસો વીઘાનો પાક અત્યારે નષ્ટ પામ્યો છે અને એ ફક્ત ને ફક્ત સૌની યોજનાના અધિકારીઓ અને અહીંના સ્થાનિક ભાજપના જે નેતાઓના કારણે આ ખેડૂતોને વેઠવું પડ્યું છે. જે બે હજાર બાવીસમાં બે હજાર ત્રેવીસમાં ખેડૂતોની ડબલ આવક કરવા કરી દઈશું આમ કરી દઈશું, જે સરકારના ડંફાસો હતી એ સરકાર અત્યારે ખેડૂતો ડબલ દેણામાં ધકેલાઈ જઈ રહ્યા છે. જય જવાન.